ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું ફરી મારા એક નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજ છે ને અમારે માંડવી કાઢવાની છે ભડિયામાં. તો જો અત્યારે કાલ થોડીક કાઢી છે ને એ બધા અત્યારે વેવે છે, તડકે નાખે છે, તારી કાઢે છે મમ્મી.
જય માતાજી.
હા, હું તો જય
કાઢું છો. જય માતાજી.
જો મમ્મી સફાઈ કામ કરે છે. આ બધા ક્યાં બેઠા છે કા ભલી બેન? અહીંયા તો મારા પટેલ આવ્યા છે ને, ધંધે લગાડી દીધા છે અત્યારમાં. આખો ઢગલો અત્યારમાં ફેરવી નાખ્યો. સાર્થકભાઈ જો ઈસકે છે. તો જો આ અમારે આટલી સિંગ થઈ છે. વરસાદ નો આવ્યો હોત ને તો બહુ સારી થાત, પણ આ તો પલ્લી ગયેલી છે તોય ઘણી થઈ છે. જો થોડીક બાટ મારી ગઈ છે. એ યુગા, આ બધી તડકે તપ્પા નાખે છે. જો અમારા મયંકભાઈ, જો મેન ડ્રાઈવર. તો બસ જો આવી માંડવી થઈ છે અને કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હજી સિંગ કાઢવાની છે, એ બધું બતાવશું તમને.
અમારા મયંકભાઈ તો સિંગ કાઢે.
તો આપણે જો અડધી માંડવી કાઢી નાખી છે ને હવે થોડીક બાકી છે. અહીંયા મારા આઈ ને જો દાણા વીણે. કાંઈ કેવાક દાણા નીકળે?
દાણા છે હારા હારા, હાલો વીણવા.
જો આઈ ને ભોલી નાતા દાણા વીણે છે. અહીંયા જો બધા પોરો ખાવા બેઠા છે. સા આવી ગઈ છે તો બધા હવે સા પીવે છે. હાલો હવે સા પી લઈ. હાલ આવું તો હાલ ને. જો બધા સા પીવા બેસી જા. જો હવે આટલી બાકી છે, આ કાઢીને પછી જવાનું છે બીજી વાડીએ.
કોણ?
મારા ભાઈ ની ન્યા છે.
તો જો આપણે ઓલા પર અહીંયા માંડવી પૂરી થઈ ગઈ છે અને હવે જવાનું છે બીજી વાડીએ. આટલી માંડવી થઈ છે. હાલો હવે ઓલી વાડીએ જવાનું છે.
આ અનિતા ટ્રેક્ટર લઈને જવાનું છે ઓલી બાજુ.
હા, હું ટ્રેક્ટર રાખવાની છું. આપણે બીજી વાડીએ પહોંચી ગયા છે. જો બધા હેલા જાય. સાર્થકભાઈ,
એમ કે આ કર્યું તો
જો બધા જાય છે ઓલી વાડીએ. આ છે અમારો કપાસ.
પૂગી ગયું ને? આગળ બીજું ટ્રેક્ટર પૂગી જાય છે કા? હમ, જીગામાં લઈને જાય છે. હો.
તો જો આપણે આ બધી માંડવી કાઢવાની છે હજી અહીંયા.
કપાસમાં એમ શું જાય? એને સિંગલ બ્રેક હતી, મેં ડબલ કરી નાખી યાર.
કઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
સિંગલ.
માંડવી કાઢવાનું ચાલુ થઈ ગયું છે અને આપણે જો એક લારી ભરાઈ ગઈ છે. જો આપણા મયંકભાઈ થેપલા હારે છે. અહીંયા અમારે માંડવી કાઢવાનું ચાલુ છે. જો એક લારી ઠલાઈ આવ્યા છે અને આ બીજી લારી ભરાઈ ગઈ છે. અહીંયા પપ્પા બેઠા છે. જો એ જાનુ હું કરા હે ડાળી. ઢીંગી બેન જવો અમારા તગારા લે છે. એને છે ને ધૂળના તગારા લેવા બહુ ગમે. ને અમારા મયંકભાઈ ટ્રેક્ટર બહુ હાકે હો, હેવી ડ્રાઈવર છે. જો કઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
જો આપણે અત્યારે છે ને સિંગ બધી કાઢી નાખી છે અને બધા ઘરે પણ જતા રહ્યા છે. હું પાછળ રહી ગઈ, કેમ કે મમ્મીની બધા જે ઓલા ખળે હતા ને તો એમની વાટે હતી. જો આપણે બધી સિંગ કાઢી નાખી છે. આહા, બગલા તો જો કેટલા આવ્યા. તો બસ આજનો વિડીયો મારો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય, જય સિયારામ.